સામાજિક તત્વોના દબાણ પર ફર્યુ છે દાદાનું બુલડોઝર. બુલડોઝર ધારીના સરદારનગર પાછળના વિસ્તારમાં અસામાજિક તત્વોનું દબાણ દૂર કરવામાં આવ્યું. ખોડિયાર ડેમ પાસે બે શખ્સોએ ઇરિગેશન વિભાગની જમીન પર દબાણ કર્યું હતું. ગેરકાયદેસર મકાન બનાવી જમીન પર ખેતી કરવામાં આવતી હતી. ભૂતકાળમાં પણ આ બંને ઈસમોએ દબાણ કર્યું હતું. બંને ઈસમો સામે 8 જેટલા ગુનાઓ નોંધાયેલા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યા. 13 જેટલા અસામાજિક તત્વોની યાદી બનાવી ગૃહ વિભાગને સોંપવામાં આવી છે.
ધારી ડિવિઝનમાં પણ જે ગુંડા તત્વો છે તેમને આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા હતા. આ ગુંડા તત્વોની સામે વિવિધ કામગીરી કરવામાં આવેલી છે, જેમનામાં એમના ઇલીગલ કન્સ્ટ્રક્શનો તોડવામાં, ગેરકાયદેસર વીજળી કનેક્શન હોય તેને પણ તોડવામાં આવી રહ્યા છે. આજે જે બે ગુનેગાર છે, રામાભાઈ લખમણ મેર તથા કાનાભાઈ લખમણ મેર, જેમના વિરુદ્ધમાં મારામારી, પ્રોહિબિશન, ચીટિંગ, એટ્રોસિટી તથા લેન્ડ ગ્રેબિંગ જેવા અનેક ગુનાઓ દાખલ છે. તેમના દ્વારા ઇરિગેશન ડિપાર્ટમેન્ટની જે જમીન છે ત્યાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલું હતું. ઇરિગેશન ડિપાર્ટમેન્ટ, લોકલ તંત્ર અને પોલીસ તંત્રના સહયોગથી આજે ગેરકાયદેસર બાંધકામ છે એને આજે તોડવામાં આવી રહ્યું છે.
ખોડિયાર સિંચાઈ યોજના જે ધારી ખાતે આવેલ છે, એના જે સબમર્જન વિસ્તાર છે, ડૂબ વિસ્તાર છે, એમાં સર્વે નંબર 443માં અમુક ઈસમો દ્વારા પેશકદમી કરવામાં આવેલ હતી. પેશકદમી કરનાર ઈસમનું નામ છે રામભાઈ કમાભાઈ મેર અને લખનભાઈ કમાભાઈ મેર. તેઓ દ્વારા આશરે 10થી 12 વર્ષથી અહીંયા પેશકદમી હતી. અગાઉ સિંચાઈ વિભાગ દ્વારા 2016ની અંદર પેશકદમી દૂર કરવામાં આવેલ હતી. ત્યારબાદ 2020ની અંદર પણ ફરીથી બધા પાકા જે બાંધકામો અહીંયા થયેલ હતા એ દબાણ દૂર કરવામાં આવેલ અને ત્યારબાદ લેન્ડ ગ્રેબિંગનો ગુનો સિંચાઈ વિભાગ દ્વારા દાખલ કરવામાં આવેલ હતો. ત્યારબાદ હાલ આજની તારીખ એટલે કે 2025 એપ્રિલની અંદર પણ પાછું ફરીવાર એ લોકો દ્વારા થોડું કાચું બાંધકામ કરવામાં આવેલ, જેને પોલીસ ડિપાર્ટમેન્ટની સાથે કોર્ડિનેશન કરી આજે ફરીથી સંપૂર્ણપણે દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.